શું કહો મિત્ર? તો જય માતાજીને. તો પાછળ તમે જોઈ શકો છો, આજે અમારી બુટ ભવાની માતાના મંદિરે આજે આહો મહિનાની સાતમ છે, એટલે માતાજીના નિવેદ કરી રહ્યા છીએ અને મા શિકોતરના ચોખા રાંધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
નાખી જ દે બેટા.
જુઓ, તમામ અમારા કનિજા પરિવારના ભાઈઓ બધા ભેગા થઈ અને મા શિકોતરના ચોખા આજે રાંધી રહ્યા છીએ. આજે સાતમના નિવેદ કરીએ છીએ અમે. શું કહો રાયા ભાઈ? તો તમે જોઈ શકો છો, મા શિકોતરના ચોખા રાંધી રહ્યા આજે સાતમના. અને તમામ અમારા કનિજા પરિવાર, તમામ ભાઈઓ આજે હરખે અને ખુશીથી માના ચોખા રાંધી રહ્યા છે. જો, આજે માને પણ એટલો જ હરખ હશે અને અમે પણ માતાજીના હરખેથી આજે ચોખા રાંધી રહ્યા છે. જુઓ, તમામ અમારા કનિજા પરિવાર આજે હરખેથી માને જમાડી રહ્યા છીએ. બોલવું જ પડે ને, તો બોલા જ છે ને. તો કેમ છો કે મજામાં ને? આપણે પણ મજા જ છીએ. અને અહીંયા આજે હરખનો તહેવાર છે અને માતાજીના નિવેદ આજે કરી રહ્યા છીએ. જો, આ છે અમારા કુળદેવી બુટ ભવાની માતાજીનું મંદિર, સિંધવાઈમાં સિકોતર માતાનું. તો તમારે શું કહેવું કોમેન્ટમાં જણાવવાનું અને વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને આજે હરખમાં હશે ને બધા આપણા કનિજા પરિવાર. હા, માતાજીને આજે જમાડી રહ્યા છીએ, એટલે શું કહેવું જયંતિભાઈ તમારું?
બોલો ને.
એક બે સવાલ કેવો હે? તો વિડીયોને શેર કરવાનો હોય, બરોબર? બાકી જય માતાજી.
કરી દો શેર.
માં બુટ ભવાનીના નિવેદ તમે જોઈ શકો છો. અમારા કનિજા પરિવારના આજે સાતમ હે આહો મહિનાની, અને અમારે અહીંયા સાતમના નિવેદ હોય છે શ્રી બુટ ભવાની સિંધવાઈ સિકોતર માતાના. તમે જોઈ શકો છો.
અમારા કનિજા પરિવાર હજુ તો અડધા જ આવ્યા છે, અડધા તો બાકી જ છે. કેમ કે આજે તો મા ભગવતીની બબી પટલીઓ ભેગી થઈ છે, એટલે માના ચોકમાં આજે તો પટલીઓ માસે ને. અને તમે જોઈ શકો છો, માં કાયમ આવા હળી મળીને સાથે બધાને ભેગા કાયમી રાખજે માં. અમે તો તારી પાસે એ જ આશીર્વાદ માગીએ છીએ કે મારો કનિજા પરિવાર કાયમ આવો હળી મળીને રહે. તો કોમેન્ટ કરજો. જય.